અખિલ હિન્દ મહિલા પરિષદ રાજકોટની વાર્ષિક સાધારણ સભા આજ રોજ રાખેલ હતી. સર્વ સભ્યોને ઉપસ્થિત રહેવા અર્થે જાણ કરવામાં આવી. ખાસ કરીને સર્વ સભ્ય હાજર રહ્યા. આ કાર્યક્રમમાં અખિલ હિન્દ મહિલા પરિષદ વ્યવસાય મહિલા હોસ્ટેલ સંકુલ, તાલુકા પંચાયતની બાજુમાં, જામ ટાવર નજીક રાખેલ હતો, જેમાં ભાવનાબેન જોશીપુરા, પ્રમુખ, અખિલ હિન્દ મહિલા પરિષદ વધુ વિગતો આપી. અહેવાલ વિજય મકવાણા.
અખિલ હિન્દ મહિલા પરિષદ આંતરરાષ્ટ્રીય મહિલા પર્વની ઉજવણી પહેલી માર્ચથી પંદર માર્ચ હર વર્ષ કરીએ છીએ. એ અંતર્ગત દરેક વિસ્તારમાં એક જાગૃતતા આવે, ખાસ કરીને એ આરોગ્યનો વિષય હોય, એ યોગ હોય, મેડિટેશન હોય, સામાજિક ક્ષેત્ર હોય, કાનૂની ક્ષેત્ર હોય, આ પ્રકારના અનેક પ્રકલ્પો, હેલ્થ ચેકઅપ કેમ્પ પણ કરવામાં આવ્યો. આમ અલગ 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 વિસ્તારમાં કાર્યક્રમોની વણઝાર ચાલી રહી છે. ત્યારે આજે અહીંયા મહામહિલા મિલન કાર્યક્રમ કે અમારા અઢાર સ્લમ અને રાજકોટની પેરીફેરીમાં રહેતા તમામ બહેનોનું આજે અહીંયા સવારથી સાંજ સુધીનું મિલન અને ખાસ કરીને મહિલા દિવસનો જે સંદેશો છે કે સર્વ ક્ષેત્રમાં સમાવેશકતા, ઇન્સ્પાયર ઇન્ક્લુઝન, કે જે ક્ષેત્રમાં જે બેન કામ કરે છે, આજે મારી સાથે ઊભી છે એ પણ તમામ ક્ષેત્રની બહેનો જ, કે જે ક્ષેત્રમાં જે કામ કરે છે નિપુણતાથી, એનું પણ આપણે એક સન્માન કરીએ, ગૌરવ કરીએ અને મહિલાઓની હિસ્સેદારી આપણે સર્વ ક્ષેત્રમાં વધારીએ, એ પ્રકારની વાતનો એક સંદેશો આજે અહીં અપાઈ રહ્યો છે. માનનીય બેન સાવિત્રીબેન પ્રોગ્રામ ઓફિસર હમણાં ઉદ્ઘાટન કરવા માટે આવશે. બધા જ ડિપાર્ટમેન્ટ જેના જે મહિલા અધિકારીઓ છે એ પણ અહીંયા હાજર છે અને ખાસ કરીને ગ્રામ્ય અને શહેર એ બંને કક્ષાના બહેનો આજે અહીંયા સાથે રહેશે, સાથે જમશે, સાથે આનંદ કરશે અને એક ભાવ વિભોર ઉજવણી થશે. સાથે સાથે મહિલા પરિષદની પણ વાર્ષિક સાધારણ સભા અને અમારા તમામ બહેનો અહીંયા હાજર છે. જય સ્ત્રી શક્તિ.